અમરેલી જિલ્લાના બગસરા શહેરના અટલજી પાર્ક બાયપાસ પાસેથી બિનઅધિકૃત રીતે અનાજના જથ્થા સાથે મિની ટેમ્પાને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. એક જાગૃત નાગરિક દ્વારા બિનઅધિકૃત રીતે અનાજની હેરાફેરી કરતા હોય તે અંગે પ્રાંત અધિકારી અને પોલીસને જાણ કરતા અનાજ ભરેલા ટેમ્પા સહિત 2,48,622નો મુદ્દામાલ ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી. બગસરા શહેરના અટલજી પાર્ક બાયપાસ ચોકડી પાસેથી પસાર થઈ રહેલ બિનઅધિકૃત અનાજનો જથ્થો ભરેલ એક મિની ટેમ્પાને એક જાગૃત નાગરિક સંજયભાઈ કાપડિયા, રહેવાસી તડકા પીપળિયાવાળાએ મિની ટેમ્પાના બિનઅધિકૃત અનાજ ભરેલું હોવાની જાણ થતાં ગાડીનો પીછો કરી વાહનોને બગસરા શહેરના અટલજી પાર્ક પાસેથી ગાડીના ડ્રાઈવર વિનોદભાઈ ગોવિંદભાઈ પરમાર અને સમીરભાઈ ઓસમાણભાઈ ચૌહાણે બિનઅધિકૃત અનાજના જથ્થા અંગેની જાણ બગસરા પ્રાંત અધિકારીને અને પોલીસને કરતા પોલીસે દ્વારા બિનઅધિકૃત ભરેલા અનાજના મિની ટેમ્પાને બગસરા પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી. આ અંગે પૂછપરછ કરી મામલતદાર દ્વારા મિની ટેમ્પામાં ચોખા ભરેલ હોય જેને કોઈ આધાર પુરાવા ન હોવાથી ચોખાની કિંમત 98,622 અને મિની ટેમ્પાની આશરે કિંમત 1,50,000 ગણી વાહન સહિત 2,48,622નો મુદ્દામાલ કબજે કરી અનધિકૃત રેશનિંગના ચોખાને વડિયા ગોડાઉન ખાતે મોકલી દેવામાં આવ્યો હતો અને આ સમગ્ર જાણકારી નાયબ મામલતદાર નીરવ વઘાસિયા દ્વારા જણાવવામાં આવી હતી.
મને મળેલ માહિતી પ્રમાણે વિસાવદર તાલુકાના ગામડામાંથી અમને માહિતી મળેલી કે સરકારી અનાજ ભરીને લઈ જતા હોય તેવા એક વાહનો નીકળ્યા છે. તો અમારી ટીમ એ બાબતે તપાસમાં હતી, જે દરમિયાન અમે વિસાવદર સંબંધિત તંત્રને પણ જાણ કરેલી હતી અને એ દરમિયાન બગસરા પ્રોપરમાં પણ પોલીસની સાથે રાખી અને અમે જાણ કરી હતી. એ દરમિયાન એક ગાડી પોલીસને હાથે ઝડપાઈ ગયેલ છે. હાલ અત્યારે અનાજની ગાડી બગસરા પોલીસ સ્ટેશનમાં છે. આગળની કાર્યવાહી મામલતદારશ્રીની કક્ષાએ ચાલુ છે.
પોલીસ દ્વારા ક્યાં થળેથી તપાસ?
પોલીસ દ્વારા આ ગાડીને અટલ પાર્ક નજીક બગસરા બાયપાસ ચોકડીએ પકડી પાડવામાં આવેલી છે.
હાલમાં કેટલો જથ્થો એ અંગે કોઈ માહિતી?
હાલમાં અત્યારે પોલીસ દ્વારા જે વેબ્રિજ લઈ ગયા ત્યારે આશરે તેના કહેવા મુજબ 3થી 4 ટન જથ્થો હશે.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.